નમસ્કાર દર્શક મિત્રો, હું છું એડવોકેટ ચિરાગ ઠુમર. Shreeji Online Informationમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે એક નવા ટોપિકમાં ચર્ચા કરવાની છે કે જે મુદ્દો છે power of attorney. Power of attorney એટલે કે કુલ મુખત્યાર નામું. કુલ મુખત્યાર નામું કઈ રીતે બને, તે કેવી રીતે મેળવી શકાય, તેના વિશે આજે આપણે જોઈશું. સૌપ્રથમ મિત્રો, આપણે જોઈએ કે પાવર ઓફ એટર્ની એટલે શું? પાવર ઓફ એટર્ની એટલે કે કોઈ એક વ્યક્તિના નામે મિલકત ચાલે છે અને તે મિલકતનો વ્યવહાર કે વહીવટ, કોઈ પણ કાર્યો વગેરે કરવા માટેની સત્તા તે કોઈ બીજા વ્યક્તિને આપે છે, તેને પાવર ઓફ એટર્ની કે એટલે કે કુલ મુખત્યાર નામું કહેવાય. આ કુલ મુખત્યાર નામું એટલે કે પાવર ઓફ એટર્ની ના કેટલા પ્રકાર હોય એના વિશે વાત કરવામાં આવે તો મિત્રો, પાવર ઓફ એટર્નીના બે પ્રકાર હોય છે. એક જનરલ પાવર ઓફ એટર્ની અને બીજું છે સ્પેશિયલ પાવર ઓફ એટર્ની. જેમાં જનરલ પાવર ઓફ એટર્નીની મિત્રો વાત કરવામાં આવે તો જનરલ પાવર ઓફ એટર્ની એટલે કે કોઈ બેંકમાંથી ધિરાણ લેવું, લોન લેવી, કોઈ કૂવો ગાળવા માટેની લોન લેવી, કોઈ મકાન બનાવવા માટેની લોન લેવી કે વગેરે જેવા કાર્યો કરવા માટે નિમણૂક કરવામાં આવે તેને જનરલ પાવર ઓફ એટર્ની કહેવાય. જનરલ પાવર ઓફ એટર્નીમાં મિત્રો વાત કરીએ તો બીજું છે એમાં પીજીવીસીએલ લગત કાર્યો, બોજા નોંધ કે સબ રજિસ્ટ્રાર કચેરી, મામલતદાર ઓફિસ કે કોર્ટ કચેરીને તમામ લગત કાર્યો માટે તમે જનરલ પાવર ઓફ એટર્ની આપી શકો છો. તેમજ સ્પેશિયલ પાવર ઓફ એટર્નીની વાત કરવામાં આવે મિત્રો, તો સ્પેશિયલ પાવર ઓફ એટર્ની એટલે કે તેનો હેતુ સ્પષ્ટ હોય છે. જે એક જ કાર્ય કરવા માટે જે પાવર ઓફ એટર્ની આપવામાં આવે તેને સ્પેશિયલ પાવર ઓફ એટર્ની કહેવાય. જેમ કે વેચાણ બાબતની પાવર ઓફ એટર્ની કરવા આપવામાં આવેલ હોય તો એમાં મિત્રો વેચાણનો સ્પષ્ટ ઉલ્લેખ હોય છે, તેમાં વેચાણ સિવાય બીજો વ્યવહાર થતો નથી, તો તેને સ્પેશિયલ પાવર ઓફ એટર્ની કહેવામાં આવે છે. હવે પાવર ઓફ એટર્ની બનાવવા માટે મિત્રો સ્ટેમ્પ ડ્યુટીની વાત કરવામાં આવે તો 300 રૂપિયાના સ્ટેમ્પ પેપર ઉપર બનાવવામાં આવે છે પાવર ઓફ એટર્ની. પછી તે જનરલ પાવર ઓફ એટર્ની હોય કે સ્પેશિયલ પાવર ઓફ એટર્ની હોય, બંનેમાં 300 રૂપિયાની સ્ટેમ્પ ડ્યુટી તમારે વાપરવી પડે છે. મિત્રો, આ પાવર ઓફ એટર્ની બનાવતી વખતે તમારે તેને નોટરાઇઝ કરવી કે સબ રજિસ્ટ્રાર સમક્ષ નોંધવી ફરજિયાત છે. મિત્રો, જો તમે આવું નહીં કરો તો તમારી પાવર ઓફ એટર્ની વેલિડ ગણાતી નથી. હવે તમને પ્રશ્ન મિત્રો એવો થાય કે આ સબ રજિસ્ટ્રાર સમક્ષ નોંધેલી પાવર ઓફ એટર્ની અને નોટરાઇઝ કરેલી પાવર ઓફ એટર્ની તેનો ઉપયોગ ક્યાં ક્યાં થાય તેના વિશે વાત કરીએ તો મિત્રો, આ પાવર ઓફ એટર્નીનો ઉપયોગ તમારે જે જગ્યાએ કરવાનો હોય તો ત્યાં તમારે જઈને પહેલાં સ્પષ્ટપણે ચર્ચા કરી લેવી પડે કે ત્યાં આપણે નોટરાઇઝ પાવર ઓફ એટર્નીનો ઉપયોગ થશે કે સબ રજિસ્ટર કચેરીવાળી પાવર ઓફ એટર્નીનો ઉપયોગ થશે, તે હેતુ પહેલાં તમારે સ્પષ્ટ કરવો પડે.
તો તેમાં વાત કરવામાં આવે મિત્રો કે સહકારી મંડળી છે તેમાં તમારે ધિરાણ, લોન કે વગેરે જે કાર્યો કરવા હોય તેના માટે જે પાવર ઓફ એટર્ની વપરાય છે ત્યાં તમારે નોટરાઇઝ પાવર ઓફ એટર્નીનો ઉપયોગ થાય છે. જ્યારે રાષ્ટ્રીયકૃત બેંકોમાં તમારે ધિરાણ, લોન કે વગેરે જે કાર્યો કરવા હોય તો તેના માટે તમે ત્યાં સબ રજિસ્ટ્રાર સમક્ષ નોંધાયેલી પાવર ઓફ એટર્નીનો ઉપયોગ થાય છે. તો તમારે સૌપ્રથમ પૂછપરછ એ કરી લેવી પડે કે કઈ કઈ જગ્યાએ કઈ કઈ પાવર ઓફ એટર્નીનો ઉપયોગ થાય છે, તો તે મુજબ તમારે બનાવવાની રહેશે. પાવર ઓફ એટર્ની બનાવતી વખતે મિત્રો બે સાક્ષીની જરૂરિયાત પડે છે, તો બે સાક્ષી હોવા એમાં જરૂરી છે. જો તમે સબ રજિસ્ટ્રાર સમક્ષ નોંધવા માટે પાવર ઓફ એટર્ની બનાવો છો તો તેમાં આ સાક્ષી ફરજિયાત છે. જ્યારે તમે નોટરાઇઝ પાવર ઓફ એટર્ની બનાવો છો તો તેમાં સાક્ષીની તમારે જરૂરિયાત નથી રહેતી મિત્રો. હવે આ પાવર ઓફ એટર્ની બનાવતી વખતે જે તમે power of attorney sub registrar સમક્ષ નોંધવા માટે જે બનાવો છો તો તેમાં પાવર આપનાર, પાવર લેનાર અને જે બે સાક્ષી હોય છે તો તે ચારેયને આ દસ્તાવેજમાં લખેલી ભાષા છે તેનો સંપૂર્ણપણે ખ્યાલ આવવો જોઈએ કે જાણતા હોવો જોઈએ કે આ લખાણમાં શું લખેલ છે, જેથી કરીને ભવિષ્યમાં તમને કોઈ પ્રોબ્લેમ ઊભો ન થાય, તો તેના માટે એ હિતાવહ છે. અને આ પાવર ઓફ એટર્નીમાં મિત્રો જે ભાષાનો ઉપયોગ થાય છે તે ભાષા સંપૂર્ણપણે પાવર આપનાર અને પાવર લેનાર વ્યક્તિને સ્પષ્ટપણે જાણકાર હોવો જોઈએ, જેથી કરીને ભવિષ્યમાં આ બાબતે કોઈ છેતરપિંડી કે કોઈ પાછળથી કોઈ પ્રોબ્લેમ ઊભા ન થાય. ઘણીવાર મિત્રો એવું થાય છે કે પાવર ઓફ એટર્ની તૈયાર કરતી વખતે મિત્રો જે લખાવી લેનાર છે એ કંઈ જુદું જ લખાવે છે અને જ્યારે તેનું નોટરાઇઝ કરવામાં આવે છે ત્યારે કંઈક જુદું જ કરાવે છે. એટલા માટે મિત્રો ખાસ આપણે આ બાબત ઉપર ધ્યાન દેવું જોઈએ કે પાવર ઓફ એટર્ની બનાવતી વખતે તેમાં લખેલા મુદ્દા છે એ પાવર આપનારને પાવર લેનારની તરફેણમાં જે આપે છે તેને સ્પષ્ટપણે સમજાયેલ હોવા જોઈએ અને જાણતો હોવો જોઈએ કે આ એના મિલકત માટેના કયા કયા વ્યવહાર માટે તે પાવર આપી રહ્યો છે. તો આવા જ મિત્રો વિડીયો જોવા માટે અમારી ચેનલ Shreeji Online Informationને લાઇક કરતા રહો, શેર કરતા રહો, સબસ્ક્રાઈબ કરતા રહો અને બેલ આઇકનને પ્રેસ કરતા રહો.